એક દિવસે એક ઘરે એક પાસ્ટર સાહેબ આવ્યા, ભોજનને માટે બોલાવ્યા હતા. આ તો એક ધની વ્યક્તિનું ઘર હતું. તે ધનવાનના ઘરમાં ભોજનના ટેબલની ઉપર માત્ર ચાંદીના વાસણો હતા. પ્લેટ ચાંદીની, ચમચીઓ ચાંદીની, ફોર્ક ચાંદીનો હતો, વાસણો ચાંદીના હતા, પ્યાલા ચાંદીના હતા. સર્વ લોકો સાથે બેઠા હતા. ભોજન શરૂ કર્યા પહેલા પાસ્ટરજી તેમણે સર્વને કહ્યું કે આવો આપણે જમતા પહેલા બાઇબલથી વાંચીએ. શું તમે તમારું બાઇબલ લઈ આવશો? તો જલ્દી જલ્દી તેઓ ગયા અને મોટું બાઇબલ લઈ આવ્યા, મોટા અક્ષરવાળું બાઇબલ લાવ્યા. બાઇબલ લઈને આવ્યા પછી તે પાસ્ટર સાહેબે જે વચન વાંચવા માટે કહ્યું હતું તે તેમણે સારી રીતે વાંચી લીધું. તે વચનને વાંચ્યા પછી તેમણે પ્રાર્થના કરી અને બાઇબલને તેમણે બાજુ પર મૂકી દીધું. પ્રાર્થના કર્યા પછી તે લોકોએ ભોજન આરોગ્યું. ચાલો હું જાઉં છું એમ કહીને પાસ્ટર સાહેબ ચાલ્યા ગયા. તેઓ ગયા પછી મોડા તેમણે જોયું કે ચાંદીની એક ચમચી ખોવાઈ ગઈ છે. શું ગુમ થયું છે? ચાંદીની એક ચમચી. પાસ્ટર સાહેબની જે બાજુમાં હતી એ જ ચમચી ખોવાઈ ગઈ છે. ઘરના લોકો સમજી ગયા. શું સમજી ગયા કહીએ તો પાસ્ટર સાહેબ પોતાના ખિસ્સામાં ચાંદીની ચમચ મૂકીને ચાલ્યા ગયા. થોડા મહિના પછી પાસ્ટર સાહેબ ફરીથી તે ઘરમાં આવ્યા. ઓહો! અને આ વખતે ક્યારે આવ્યા? આ સમયે પણ ભોજનના સમયે જ આવ્યા. તે ધનવાન પરિવારને સમજ પડી ગઈ હતી કે ભૂલથી પણ ચાંદીની વસ્તુ મૂકવી જોઈએ નહીં. ચાંદીની ચમચી મૂકવાની નથી. જો હું ચાંદીની ચમચી મૂકીશ તો આ પાળક સાહેબ તો એક ચમચી ખિસ્સામાં મૂકીને જશે. એ બધા વિચારો મનમાં હતા. પાસ્ટર સાહેબ પ્રત્યેના તેમના પહેલો અનુભવ હતો. આ વખતે ચાંદીની ચમચીઓ મૂકી નહીં, ચાંદીના વાસણો બધા કાઢી નાખ્યા. તેઓ ભોજનને માટે આવ્યા ત્યારે પતિ પત્નીએ પાસ્ટર સાહેબને પણ બોલાવ્યા, આવો આપણે સાથે મળીને જમીએ. હવે પાસ્ટર સાહેબની આદત શું હતી કે જ્યારે ભોજન કરવાનું હોય ત્યારે સૌથી પહેલાં પરમેશ્વરનું વચન વાંચવાનું છે. બહેન, હા, શું તમે બાઇબલ વાંચો છો? ઓહો, પાસ્ટર સાહેબ તમે કહો છો બાઇબલ વાંચવાનું?
હું તો સવાર સવારમાં જ ઉઠતાની સાથે બાઇબલ ખોલીને પ્રાર્થના કર્યા પછી જ મારા સર્વ કાર્યની શરૂઆત કરું છું. ખૂબ જ આનંદની વાત છે બહેન, તમારા જેવા બાઇબલને ખૂબ પ્રેમ કરનારા, બાઇબલને આ રીતે વાંચનારા, એ તો સારી વાત છે. તો એકવાર જઈને તમે બાઇબલ લઈ આવો, આપણે વાંચીએ. એમ કહ્યું ત્યારે તેઓ જલ્દીથી જઈને બાઇબલ લઈ આવ્યા. પાસ્ટર સાહેબે કહ્યું કે આપણે ગીતશાસ્ત્ર એકાવન વાંચીશું. જલ્દીથી તેમણે બાઇબલ ખોલ્યું અને બાઇબલનું વચન કાઢ્યું. જ્યારે તેમણે વચન કાઢ્યું ત્યારે એ જ જગ્યાએ ચાંદીની ચમચી હતી. બતાવો ક્યાં હતી? ક્યાં આગળ મૂકી હતી? તેમના બાઇબલની અંદર. પાસ્ટર સાહેબે કહ્યું કે આવો આપણે બાઇબલ વાંચીએ. બાઇબલમાં જ્યારે આપણે બાઇબલ વાંચીએ છીએ ત્યારે ઘણીવાર તેની મધ્યમાં પેન મૂકીએ છીએ અથવા કોઈક માર્ક મૂકીએ છીએ, બરાબર છે ને? અથવા પ્રોમિસ કાર્ડ હોય તો પ્રોમિસ કાર્ડ મૂકીએ છીએ, એવું કરીએ છીએ. પરંતુ આ બહેને શું કર્યું? ચમચી મૂકી. શું કર્યું? ચમચી મૂકી દીધી અને ઝીપ લગાવી દીધી, જઈને ખૂણામાં મૂકી દીધું. પરંતુ પાસ્ટરને શું કહ્યું હતું? પાસ્ટરજી, હું રોજ બાઇબલ વાંચું છું. હું તો સવાર સવારમાં જ ઉઠીને બાઇબલ ખોલીને ઘૂંટણો ઉપર બાઇબલ વાંચું છું અને પ્રાર્થના કરું છું. પરંતુ જેવું તેમણે બાઇબલ ખોલ્યું ત્યાં ચમચી જોવા મળી. ખૂબ જ અપમાન જેવું લાગ્યું. શરમને લીધે માથું નમાવી દીધું, કારણ કે ભક્તિ ખોટી હતી. તેમની પાસે આત્મિકતા નહોતી, પ્રભુના વચન માટે કોઈ શ્રદ્ધા નહોતી. પરંતુ તેમણે પરમેશ્વરની સેવા કરનાર સેવકને ખોટા સમજી લીધા. પરમેશ્વરના સેવક પ્રત્યે પોતાના મનની અંદર દ્વેષ ભાવના ઉત્પન્ન કરી. તે સેવક તો સારા નથી, તેઓ તો એક ચોર છે, એ પ્રમાણે કહ્યું. શા માટે? તેમણે ચમ્મચ લીધી, પરંતુ ચમચીને બાઇબલમાં મૂકીને તેઓ પોતે જ ભૂલી ગયા હતા. પાછલા બે ત્રણ મહિનામાં તેમણે પરમેશ્વરના તે સારા દાસ ઉપર કેવી રીતે શંકા કરી, જણાવો જરા. તેઓ ચોર છે એમ વિચાર્યું. તે સેવકના વિષયમાં તેણે કેવો ખોટો અભિપ્રાય રાખ્યો હતો. જ્યારે તે ચમચી જોવા મળી ત્યારે તેનું જ્ઞાન પણ જોવા મળ્યું, તેનું જીવન પણ જોવા મળ્યું. ત્યારે તે સેવકને જોઈને કહ્યું, મને ક્ષમા કરજો. કેમ, શું થયું? જ્યારથી તે ચમચી ગુમ થઈ હતી મેં વિચાર્યું કે તમે લઈ ગયા છો. મેં તો મોટી ભૂલ કરી છે. ત્યારથી લઈને તમારા વિષયમાં ખોટું જ વિચાર્યું હતું. મેં તમારા વિશે ખોટું વિચાર્યું હતું, મેં તમારા વિશે ભૂંડું વિચાર્યું. પરંતુ આજે મારામાં એ સમજ આવી.
એ ચમચ તો મારા જ બાઇબલમાં છે, કેમ કે છેલ્લે એ બાઇબલ મેં જ વાંચ્યું હતું. પરંતુ બીજા જ દિવસે જો મેં મારું એ બાઇબલ ખોલ્યું હોત તો તમારા વિષયમાં હું ખોટા વિચારો તે ના કરતી. જે મેં ભૂંડા વિચાર કર્યા તે કદાચ મેં ના કર્યા હોત. મેં તો તમારા માટે ભૂંડું વિચાર્યું. ભાઈઓ તથા બહેનો, આજે ઘણા બધા લોકો ભૂલો કરતા હોય છે, તેનું કારણ તમે જાણો છો? ઘણા બધા લોકો પોતાની કમજોરીઓનો સ્વીકાર નથી કરતા, કારણ જાણો છો? ઘણા બધા લોકો બીજા વ્યક્તિની સારી બાબતો જાણી શકતા નથી, તેનું કારણ જાણો છો? ઘણા બધા લોકો એવા છે કે જેઓ સારા વ્યક્તિ વિશે ખરાબ વિચાર કરે છે, તેનું કારણ જાણો છો? કેમ કે આપણે આત્મિક નથી, એ માટે આપણે પરમેશ્વરના વચનને પ્રેમ નથી કરતા. આપણે લોકો એવા છે કે જે પરમેશ્વરની ઉપસ્થિતિમાં ઘૂંટણો નમાવતા નથી. તેની જગ્યાએ આપણા જીવનમાં જેઓ આપણા પર ખૂબ પ્રેમ કરે છે, જેઓ આપણા માટે પ્રાર્થના કરે છે, જેઓ આપણી સુરક્ષા ચાહે છે, તેમને આપણે ખોટું સમજીએ છીએ. આજે પ્રભુ તમારી સાથે વાત કરે છે. તમારી આજુબાજુમાં જેઓ છે, ચાહે તમે પરિવારની સાથે હોય, તમારા ઘરના લોકોની સાથે હોય, આત્મિક લોકોની સાથે હોવ, સંગતિની સાથે હોય, તમારા સાથીઓની સાથે હોઈ શકો છો. એકતામાં અને શાંતિપૂર્વક જો તમારે જીવવું હોય તો વાસ્તવિકતા ગ્રહણ કરવી જોઈએ. વાસ્તવિકતા ગ્રહણ કરવી હોય તો વચન પણ ગ્રહણ કરવા પડશે. આજે ઘણા બધા લોકો છે કે જેઓ વચન ગ્રહણ નથી કરતા. કારણ જાણો છો? કેમ કે તેઓ તો પરમેશ્વરને પ્રેમ કરતા નથી. calvary temple તો વચનને પ્રેમ કરનારી સંગતિ છે. આપણે વચન અનુસાર જીવવું જોઈએ એવી ઈચ્છા રાખનારી સંગતિ છે. વચનમાં જ રહેવું, વચનને પકડી રાખવું અને વચનનો જ પ્રચાર કરવો. દૂધના જેવા શુદ્ધ વચનનો પ્રચાર કરવાનો છે. આ તો વચનનું ભોજન કરાવનારી સંગતિ છે. એવી ઉત્તમ સંગતિના સદસ્ય હોવાને નાતે સાચે જ વચન પ્રત્યે તમારે કેટલો પ્રેમ કરવો જોઈએ. તમને યાદ હશે, એક દિવસે મેં એક પ્રશ્ન કર્યો હતો. મેં માત્ર છવ્વીસ દિવસમાં આખું બાઇબલ વાંચ્યું હતું. શું કોઈએ વાંચ્યું છે? માત્ર છવ્વીસ દિવસ પહેલા આખું બાઇબલ વાંચવાનો પ્રયત્ન કરશો? જ્યારે મેં એ પ્રમાણે તમને પણ આહ્વાન આપ્યું હતું ત્યારે ઘણા બધા લોકોએ છવ્વીસ દિવસમાં બાઇબલ વાંચ્યું તો કોઈએ વીસ દિવસમાં વાંચ્યું. એક દિવસ એક નાની દીકરી મારી પાસે આવી. અંકલ, અંકલ, કદાચ તેણે મને બ્રધર અથવા ભાઈ એમ કહ્યું હતું. હા, પૂરી રીતે યાદ તો નથી. મેં બધું બાઇબલ વાંચ્યું છે. હા બેટી, મેં આખું બાઇબલ વાંચ્યું છે.
સારું છે, જણાવો, કેટલા દિવસમાં વાંચી કાઢ્યું? માત્ર અગિયાર દિવસમાં આખું બાઇબલ વાંચી કાઢ્યું. કેવળ અગિયાર દિવસમાં? કેટલી ઉંમર છે? અંકલ, મારી ઉંમર આઠ વર્ષની છે. તમે સમજી શકો છો, આઠ વર્ષની નાની છોકરી એમ કહે છે કે મેં આખું બાઇબલ મેં માત્ર અગિયાર દિવસોમાં વાંચી લીધું છે. આજે આપણી મધ્યમાં લાગે છે કે નેવું વર્ષના લોકો પણ હશે, પચાસ વર્ષના પણ લોકો હશે, ચાલીસ, પિસ્તાલીસ, પાંત્રીસ, ત્રીસ. હું તમને પૂછું છું કે શું તમે આખું બાઇબલ વાંચ્યું છે? શું આખું બાઇબલ વાંચ્યું છે? વિચાર કરજો. આટલી નાની છોકરી કહે છે, મેં અગિયાર દિવસમાં જ મેં આખું બાઇબલ વાંચ્યું છે. મને ખૂબ જ આનંદ થયો. એક દિવસે એંસી વર્ષના એક વડીલ વ્યક્તિ મારી પાસે આવ્યા. મેં કહ્યું, બાઇબલ વાંચજો, બાઇબલને પ્રેમ કરજો, બાઇબલ હંમેશા તમે વાંચજો. આ પ્રમાણે હંમેશા મંડળીને વચન પ્રત્યે ઈચ્છા જાગૃત કરતો હતો, વચન પ્રત્યેના મૂલ્યને સમજાવતો હતો. તે વડીલ મારી પાસે આવ્યા, આવીને મને કહ્યું, જેમ તમે કહ્યું એમ હું રોજ બાઇબલ વાંચું છું. ખૂબ જ આનંદની વાત છે. હું મહિનામાં એકવાર વાંચું છું. એમ કહ્યું. શું કહ્યું? તમે કહ્યું તે પ્રમાણે જ હું તો બાઇબલ વાંચું છું મહિનામાં એકવાર. આ શું કહો છો? મહિનામાં એકવાર બાઇબલ વાંચો છો? આ શું છે? કેટલી વાર વાંચવાનું તમે નથી કહ્યું. ના બ્રધર, મહિનામાં એકવાર બાઇબલ વાંચું છું. મને જણાવો, મહિનામાં એકવાર બાઇબલ વાંચવાથી શું થાય? એકવાર બાઇબલ વાંચવાથી આત્મિક જીવન શું થાય? એટલે રોજ તમારે બાઇબલ વાંચવાનું છે, પ્રત્યેક દિવસે બાઇબલ ખોલીને વાંચવાનું છે. હા, એમ જ બ્રધર, હું મહિનામાં એકવાર બાઇબલ વાંચું છું. તમે ફરીથી મહિનામાં એકવારની વાત કરો છો? તમે શું કહો છો મને ખબર નથી પડતી. રોજ બાઇબલ વાંચવાનું છે, મહિનામાં એકવાર નહીં. એમ જ કરીને મહિનામાં એકવાર વાંચું છું. અરે, તમે ફરીથી એમ કહો છો? પછી મેં તેમને કહ્યું કે તમે બરાબર સમજાવશો? એંસી વર્ષના વડીલે મને જવાબ આપ્યો, તમે તો બાઇબલ કેટલું શ્રેષ્ઠ છે તે પ્રચાર કરતા આવ્યા છો. રોજબરોજ બાઇબલ વાંચવાનું છે કહો છો. તમે હંમેશા વચનનો પ્રચાર કરો છો, એ માટે હું દર મહિને આખું બાઇબલ વાંચી લઉં છું. પાસ્ટરજી, મહિનામાં એકવાર બાઇબલ વાંચું છું તેનો અર્થ મહિનામાં એકવાર બાઇબલ ખોલું છું એમ નથી. દર મહિને આખું બાઇબલ હું એકવાર વાંચી કાઢું છું અને વર્ષમાં બાર વખત હું આખું બાઇબલ પૂરું કરું છું.
એંસી વર્ષના આ વડીલ વ્યક્તિ છે. એક વર્ષમાં બાર મહિનામાં બાર વખત તે આખું બાઇબલ વાંચે છે. ત્યારે મેં તેમને પૂછ્યું, હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. શું છે જણાવો, તમે બાઇબલ વાંચો છો, તમે તેને કેવી રીતે વાંચો છો? ત્યારે એ વડીલ વ્યક્તિએ એક અદ્ભુત વાત જણાવી, મારા ઘૂંટણો ઉપર જ હું આખું બાઇબલ વાંચું છું. કેટલી અદ્ભુત વાત છે. આજે તો પ્રાર્થના કરતા સમયે પણ આપણે ઘૂંટણો ટેકવતા નથી. પ્રાર્થના કરવાનો સમય આવે છે ત્યારે ઘૂંટણો નમાવવા માટે આપણને સમસ્યા જેવું લાગે છે, પરંતુ આ વડીલ જ્યારે બાઇબલ વાંચે છે ત્યારે ઘૂંટણો ઉપર બાઇબલ વાંચે છે. એક દિવસે તેમના સન આવ્યા. તેમના દીકરાને પૂછ્યું કે પિતાજી કેવા છે? ડેડી નથી રહ્યા બ્રધર. કેમ, શું થયું? પ્રભુની પાસે છે બ્રધર. તેઓ પ્રભુની પાસે ચાલ્યા ગયા. કેટલાક વર્ષો પહેલાંની વાત છે. મને પ્રભુ ઈસુ ગમતા નહોતા, પરંતુ કાલવરી ટેમ્પલમાં આવ્યા પછી પ્રભુએ મારું આખું જીવન બદલી નાખ્યું. અને ત્યાર પછી એક દિવસે હું મારા પિતાજીને પ્રભુના ભવનમાં લઈ આવ્યો. મારા પિતાજી પહેલા પ્રભુ પર વિશ્વાસ નહોતા કરતા, પરંતુ કાલવરી ટેમ્પલમાં આવ્યા પછી આ અદ્ભુત વચનમાં જે શ્રેષ્ઠ વાત લખી છે તે સચ્ચાઈને ગ્રહણ કરીને પ્રભુ ઈસુને પોતાના ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર્યા. જ્યારથી તેમણે સ્વીકાર્યા ત્યારથી તેમની જીવનની યાત્રા પૂરી થઈ ત્યાં સુધી આ પવિત્ર વચનને તેમણે જિંદગીભર કદી પણ છોડ્યા નથી. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, શું તમે પરમેશ્વરની ઈચ્છા જાણવા માંગો છો? ચાહે તે કોઈ પણ વિષયમાં કેમ ના હોય, પરમેશ્વરની ઈચ્છા જો તમારે જાણવી હોય તો આ પવિત્ર વચનને વાંચવું જોઈએ. આ પવિત્ર વચનને માનવાનું છે. આ પવિત્ર વચન ઉપર મનન કરવાનું છે. જો એક વર્ષની અંદર તમારે આખું બાઇબલ વાંચવાનું હોય તો તે તો ખૂબ જ સરળ વાત છે. શરૂઆતમાં ત્રણ અધ્યાય તમે સવારમાં વાંચો અથવા સાંજે વાંચો. ત્રણ અધ્યાય તમે વાંચતા જાઓ. જો સવારમાં તમે ત્રણ અધ્યાય વાંચો છો તો સાંજે એક અધ્યાય વાંચો. સાંજે ત્રણ અધ્યાય વાંચો છો તો સવારે એક અધ્યાય વાંચો. કુલ મિલાવીને ચાર અધ્યાય. દરરોજ જો ચાર અધ્યાય તમે વાંચશો તો વર્ષની અંદર બારસો અધ્યાય વાંચશો. એટલા બધા અધ્યાય તો નથી, પરંતુ આખા બાઇબલમાં અગિયારસો નેવ્યાસી અધ્યાય છે. તેનો અર્થ એ છે કે જો એક દિવસની અંદર ચાર અધ્યાય તમે વાંચતા જશો તો આખા વર્ષમાં એક વાર તમે બાઇબલ વાંચ્યું હશે.
જો તમે એક દિવસની અંદર આઠ અધ્યાય વાંચો છો તો આખા વર્ષની અંદર તમે બે વાર બાઇબલ આખું પૂરું કરશો. આઠ અધ્યાયને ધીરે ધીરે સમજ પડે તે રીતે વાંચતા વાંચતા જે કંઈ તમે વાંચ્યું છે તે અનુસાર ક્રિયા કરતા જશો તો શું થશે? એક વર્ષની અંદર આખું બાઇબલ બે વાર વાંચી શકશો. આપણે ચોક્કસપણે એ વિચાર તો રાખવો જોઈએ કે આખા વર્ષમાં એક વખતે આખું બાઇબલ મારે વાંચવાનું છે. ઉત્પત્તિથી લઈને પ્રકટીકરણ સુધી એક વખતે તો, એકવાર તો ચોક્કસ. પણ આપણી મધ્યમાં એવા છે કે જેમણે નથી વાંચ્યું. કમસે કમ આજના દિવસે મારો આ સંદેશ સાંભળતા સમયે તમે એ નિર્ણય લો કે હું બાઇબલને ચોક્કસ પ્રેમ કરીશ, હું બાઇબલ પર મનન કરીશ, બાઇબલમાં જે લખ્યું છે તે પરમેશ્વરની ઈચ્છાને પૂરી કરીશ. જો તમે એવો નિર્ણય લેશો તો કેટલી સારી વાત છે. એકવાર તેના વિષયમાં જરા વિચાર કરજો. પ્રત્યેક દિવસે જો લગભગ દસ અધ્યાય આપણે વાંચીએ છીએ તો આખા વર્ષમાં તમે કમસે કમ ત્રણ વખત આખું બાઇબલ પૂરું કરી શકો છો. અગિયાર અધ્યાય જો તમે વાંચી શકો છો તો ત્રણ વખતે બાઇબલ પૂરું વાંચી શકશો. શું તમારે એવો પ્રયત્ન ના કરવો જોઈએ? વિચાર કરજો. ચાર અધ્યાય વાંચશો તો આખા વર્ષમાં એકવાર બાઇબલ પૂરું કરશો. જો આઠ અધ્યાય વાંચશો તો વર્ષમાં બે વખત બાઇબલ પૂરું કરી શકશો. જો તમે સોળ અધ્યાય વાંચો છો તો એક વર્ષની અંદર ચાર વખત બાઇબલ પૂરું કરશો. રોજ તમે જો બાર અધ્યાય વાંચશો તો ત્રણ વખત બાઇબલ પૂરું કરશો. જેટલું વધારે તમે બાઇબલ વાંચશો એટલું વધારે બાઇબલ વિશે સમજ પડશે અને એટલા જ તમે પરમેશ્વરની નિકટતામાં જીવન જીવી શકશો અને પ્રભુને મહિમા આપી શકશો. તો ફ્રેન્ડ્સ, આજે આ સંદેશ હું તમારી આગળ વહેંચું છું. તેમાં સૌથી મોટી વાત અથવા સૌથી મહત્વની વાત તમે જાણો છો? પરમેશ્વરની ઈચ્છા તમારે જાણવી હોય તો સૌથી પહેલાં પરમેશ્વરના વચનને વાંચતા જાઓ. બાઇબલને જો તમે પ્રેમ કરતા હોય તો બાઇબલ પર મનન કરવું જોઈએ અને બાઇબલના વચન પ્રમાણે જીવન જીવવું જોઈએ. એ રીતે પ્રભુ તમારી પાસે આશા રાખે છે. મહાપવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, અમારા જીવનનો આધાર તો તમારી ઈચ્છા છે. જે તમારી ઈચ્છા પૂરી કરે છે તે જ સ્થિર ઊભા રહી શકે છે. એમ જ બાઇબલ અમને શીખવે છે, તમારી ઈચ્છા પૂરી કરવાની છે, અમારે સ્થિર ઊભા રહેવાનું છે. અમે તમારી ઈચ્છાને સ્વીકાર કરીએ એમ જ તમારું વચન છે. આજ સુધી અમે તમારા વચનની અવગણના કરતા આવ્યા છે. અમે તમારા વચનનું મનન ન કરતા, અમે તમારા વચનની અવગણના કરતા, તમારા વચન અનુસાર કામ ન કરતા. અમે અમારું જીવનને પૂરી રીતે અસમંજસમાં લાવી દીધું છે, માટે ક્ષમા કરજો. આજે તમારા લોકોએ નિર્ણય લઈ રહ્યા છે પ્રભુજી કે અમે યોગ્ય રીતે તમારા વચનનું મનન કરીશું. રોજબરોજ ચાર પાંચ અધ્યાય અમે વાંચતા જ જઈશું. તેનું પરિણામ એ આવશે કે અમે અમારા જીવનની અંદર વચનનો પ્રકાશ પામીશું. અમારા હૃદયને અમે ઠીક કરી લઈશું. ત્યારે અમારું જીવન સંપૂર્ણ રીતે બદલાશે. વચન પ્રત્યે અમારા હૃદયમાં તમે શ્રદ્ધા ઉત્પન્ન કરજો. જેમ શરીરને શારીરિક પોષણની જરૂર છે તેમ આત્માને આત્માના ખોરાકની જરૂર છે, અને તે ભોજન તમારું વચન છે. મનુષ્ય કેવળ રોટલીથી નહીં પરંતુ પરમેશ્વરના મુખમાંથી નીકળતા દરેક વચનથી જીવશે. વચન અનુસાર અમે જીવન જીવી શકીએ માટે મદદ કરજો. અમારી આત્મિકતાને તમે બચાવો પ્રભુજી. વચન પર મનન કરવાની કૃપા કરજો. વચન અનુસાર જીવવાનો આશીર્વાદ અમ સર્વ પર વરસાવજો. ઈસુ ખ્રિસ્તના નામમાં અમે આ પ્રાર્થના કરીએ છીએ પિતા, આમેન.
आज कलवरी आवाज को कई करोड़ों लोग देख रहे हैं, केवल हिंदी में ही नहीं, तमिल में, तमिलनाडु में, कन्नड़ा में, कर्नाटक में, मलयालम में, केरला में, उड़िया में, उड़ीसा में, मराठी में, महाराष्ट्र में, बंगाली में, पश्चिम बंगाल में, पंजाबी में, पंजाब में, भोजपुरी में, बिहार में, तेलुगु में, दक्षिण भारत में, उर्दू में, जम्मू एंड कश्मीर, पाकिस्तान, अफगानिस्तान, गल्फ देशों में, नेपाली में, आसामी में, हिंदी में, इस तरह भारत देश की मुख्य भाषाओं में यीशु मसीह के सुसमाचार को हर एक भाषाओं में पहुंचाने वाली सबसे पहली कलीसिया इस भारत के इतिहास में हमारा calvary temple है। क्यों इतना ज्यादा सुसमाचार प्रचार कर रहे हैं? क्यों इतने सारे भाषाओं में सुसमाचार पहुंचाने की कोशिश कर रहे हैं? कृपया ध्यान दीजिए, रोमियो की पत्री दसवां अध्याय तेरहवां वचन, क्योंकि जो कोई प्रभु का नाम लेगा वह उद्धार पाएगा। कौन उद्धार पाएगा? जो प्रभु के नाम से प्रार्थना करेगा वो उद्धार पाएगा। यदि किसी को उद्धार पाना है तो, किए गए पापों से क्षमा पाना है तो उसे प्रभु से प्रार्थना करना है। यदि प्रभु से प्रार्थना करना है तो प्रभु पर विश्वास करना है। विश्वास करना है तो प्रभु के विषय में सुनना है। प्रभु के विषय में सुनना है तो किसी ना किसी को सुनाना है। किसी ना किसी को सुनाना है तो उस सुनाने वाले को कोई ना कोई भेजना है। कलवरी आवाज की सहायता करने वाले क्या कर रहे हैं जानते हैं? इस दीन सेवक के प्रचार करने वाले सुसमाचार को पीछे रहकर सहायता कर रहे हैं। मेरे इन संदेशों को सत्रह भाषाओं में भारत के कोने कोने तक, केवल भारत में ही नहीं, इस ओर बांग्लादेश में, नीचे श्रीलंका में, ऊपर नेपाल में आज कलवरी आवाज प्रसारित हो रहा है। उनके बोलने और समझने वाली भाषा में ही, केवल हमारे ही देश में नहीं, हमारे चारों ओर के देशों में भी सुसमाचार को पहुंचा पा रहे हैं। आने वाले दिनों में एशिया के हर एक देश में सुसमाचार पहुंचाने वाली कलीसिया के रूप में हमारी कलीसिया को परमेश्वर आशीष देना है, ऐसे हमें प्रार्थना करना है। जिस सत्य को हम जानते हैं अगर उसे औरों को ना बताएं तो कितना बुरा है। एक निर्णय लीजिए, अगर मैं उद्धार पाया हूं तो कोई ना कोई मुझे यीशु के विषय में बताया है। नाश होने वाले उद्धार पाना है तो सुसमाचार प्रचार करने के लिए परमेश्वर हमें इस दीन सेवक को दिया है। वचन को बड़े विस्तार रूप से, वचन को लोग समझ सके, हर कोई समझ सके, इस रीति से वचन देने वाले ऐसे सेवक को परमेश्वर हमें दिया है। इस सेवक की सहायता करने से, इस संदेश को लाखों लोगों तक पहुंचाने से बहुत से लोगों का जीवन सुधरेगा। ऐसा विश्वास आप में से कितने लोगों को है? हाथ दिखाएंगे। विश्वास करने वाले भाई और बहन, कार्य रूप दीजिए, सुसमाचार पहुंचाइए। प्रभु के नाम से जो प्रार्थना करेगा वो उद्धार पाएगा। प्रार्थना करना है तो विश्वास करना है, विश्वास करना है तो सुनना है, सुनना है तो कोई ना कोई सुनाना है, सुनाना है मेरे जैसे सेवक को तो मेरे पीछे रह के आपको क्या करना है? इस सेवक के आवाज को बहुत सी भाषाओं में अनुवाद करके उन तक पहुंचाना है। मैं जो कर सकता हूं, हो सकता आप वो नहीं कर पाएं। आप जो कर सकते हैं वो मैं शायद ना कर पाऊं। आप और मैं सहमत होने से ही संसार में सुसमाचार को पहुंचा पाएंगे। इसलिए निर्णय लीजिए। परमेश्वर जो सामर्थ्य दिया है आपको, महीने में एक बार या दो महीने में एक बार या तीन महीने में एक बार, या परमेश्वर के आपके जीवन में किए गए भलाइयों के लिए आशीषों को देने से धन्यवादी होकर सुसमाचार के लिए सहायता करें। आइए हम सब मिलकर मसीह के सुसमाचार को पूरे संसार तक पहुंचाने की हम कोशिश करें। यह हमारी जिम्मेदारी है, इसे हम ना भूलें।
અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.